તો રાજ્યમાં ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવની ઉજવણી થઈ રહી છે. રાજ્ય કક્ષાના વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ સાયણ પ્રાથમિક શાળામાં હાજરી આપી હતી. બાળકોને સ્કૂલ બેગ સહિતનું વિતરણ કરી બાળકોને શાળામાં પ્રવેશ આપ્યો હતો. સમગ્ર રાજ્યમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે અને બાળકોને શાળા આવવા ઉત્સાહ વધે તે માટે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે શાળાના પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ દ્વારા ઓલપાડ તાલુકાની ઓલપાડ, કોબા અને સાયણ મળી ત્રણ સરકારી શાળાના હાજરી આપશે. ત્રણ શાળા પૈકી શરૂઆતમાં સાયણ પ્રાથમિક શાળાની કરવામાં આવી હતી ઉજવણી. ત્યારે વન પર્યાવરણ મંત્રી બાળકોને ચોકલેટ, બેગ સહિતની વસ્તુનું બાળકોને વિતરણ કરી મંત્રી બાળકોને જે બાળકોને બેસી બાળકો સાથે ચર્ચા કરી સવાલો પૂછ્યા. જોકે શાળા પ્રવેશોત્સવના કારણે શિક્ષણનું સ્તર સુધર્યું અને સરકારી શાળાઓનું આધુનિક બની રહી છે.
સાહેબ આજે ડાંગ જિલ્લામાંથી શરૂઆત કરી છે કરી છે. ડાંગ જિલ્લાની અંદર એ શાળાના છોકરાઓને પ્રવેશ કરાવશે. આજે હું મારા સુરત જિલ્લાની અંદર શહેર ખાતે લગભગ આ સ્કૂલની અંદર ઓગણસિત્તેર જેટલા બાળકોને પ્રવેશ અપાયો છે. આનંદની વાત તો એ થાય છે કે આ સ્કૂલની અંદર ભણીને ગયા ગયેલા છોકરાઓ આજે દસમાની અંદર પ્રથમ ક્રમ લાવ્યો છે, એમને પણ એક સન્માનવાનો મોકો મળ્યો છે. અહીંયા ખૂબ સારા દાતાશ્રીઓ પણ આવ્યા છે. ધનસુખભાઈ, જેને પંચોતેર વર્ષ પહેલા આ સ્કૂલની અંદર અભ્યાસ કર્યો હતો, આજે સ્કૂલના દરેક છોકરાઓને એમણે નોટબુકો પૂરી પાડી છે. એટલે જે સ્કૂલની અંદર ભણી ગયા છે એ પણ લોકોનું આજે અમને સન્માન કરવાનો મોકો મળ્યો છે. અને જે રીતે આપણે જોઈએ છે કે નાના નાના છોકરા જે રીતે ટેલેન્ટ આપણે જોયું છે, એ ખૂબ સરસ ટેલેન્ટ.